તો આપણે ભાભર આવી જશે ઉતરાયણ કરવા.
કપાઈ ગયું.
કમ્પ્લીટ કરો ને કોકનું કોક આઈને કાપીને જાતું રહે. મસ્ત કાપી લાગી પણ.
આ જો મને ઊંધિયું કાઢેલી તાક તો થેલીમાંથી.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા મજામાં હશે. તો આજે થઈ છે ઉત્તરાયણ. તો પહેલાં તો મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને હેપી મકર સંક્રાંતિ અને હેપી ઉત્તરાયણ. અને આજે આપણે જવાનું છે ભાભર પતંગ ચકાવવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોમાં તમને ખૂબ મજા આવશે. આપણે અહીંયા જઈને પતંગ ચકાવશો અને ડીજે માથે રમશો, બહુ મજા આવશે. એટલે વિડીયોમાં તમે બન્યા રહેજો. જો અમારા બાસણા ગામ છે, અહીં પતંગ ચકવાનું ચાલુ છે. વર્ષો વર્ષ જેવી તો નથી શકતી, ચક ચક દેખાતી હશે આસી આસી. ને આજ તો ભાવ ગલા બલા બધું બંધ છે, કોઈ સાધન બાધન નહીં આજ તો. અહીં કને વર્ષ વર્ષ જેવી ઉત્તરાયણ ગામમાં નથી, પણ એ થોડા ઘણી છે ખરી. આ અમારા ગામની ઓઇલની ફેક્ટરી બનાવી છે, જો જેટલી મોટી છે એની અંદર તો જેટલું બધું છે, પણ આગળ વંડીને એવું કર્યું પડ્યું છે, પણ બહુ મોટી છે. તો આપણે ફાઇનલી ભાભર શહેરમાં આવી ગયા અને પતંગનો નજારો તો જોવે એવો છે જોરદાર. બાકી આમ મસ્ત પતંગ સકેરા છે ખૂબ બધા. ચાલુ બાઈકે તો બરોબર દેખાતા નહીં. ને આ જો એકન તો ઢોલ ને હોલ લઈને મારા બેટા પકોડી ખાવા આવ્યા તો શી ખબર. અને એમાં બકરા હતા. તો આપણે આવવાનું છે તિરુપતિ સોસાયટીની અંદર અને અંદર એન્ટ્રી લઈ લીધી છે. તો આપણે ભાભર આવી જશે ઉત્તરાયણ કરવા. અને જો પતંગનો માહોલ કાંક આવો છે, એક બાજુ હોમ થિયેટર ચાલુ છે અને એક બાજુ પતંગ પણ ખૂબ બધા સકેરા છે. ને ઢાબામાં બધા પતંગ ચકાવવા આવે છે હોના ઢાબામાં.
કપાઈ ગયું. આ જો
આ દોરી દોરી ના વાગે ને એના માટેની આ સેફટી.
પતંગો તો જોશો, હરિયાળી જુઓ કેવા એડા ઉભા છે સરસ મજાના. પતંગો સકેરી પણ તડકો લાગેલો ને એટલે કોઈ દેખાતું નહીં. તાકો ચશ્મા પહેરીને ઉભા છે આપણે.
અમાર પતંગ ખલાઈ રહ્યું છે કરે, અમાર મારી ભાઈ માથે રહે પતંગ કાઢવા.
તો કેવી મજા આવે ઉતરણ કરવાની?
બહુ મજા આવે છે. એક તો ગમના એવા મસ્ત ગીત વાગેલા છે ને પતંગ નો માહોલ પણ બહુ મસ્ત છે, એટલે બહુ મજા આવે છે પતંગ ચગાવવાની.
એ હો? આ જો આ દોરો બાંધી લાશું તે દોરા ના લાગે એટલા માટે.
અમારે થોડું ઉખડી ગયું
એક પતંગ તો ખડાઈ લાશું હવે. અને આટલા બોળા સકાવેલા છે, એકથી થકતી નહીં પતંગ હતી.
છે. મોડ કમ્પ્લીટ કરો ને કોકનું કોક આઈને કાપીને જાતું રહે, એટલે મોડ શકે છે ને વિડીયો બનાવો તો બનતો નહીં, કેવી રીતે બનાવો એમ.
ઈ શું કરે રી?
હરેશ પણ પતંગ ચકાવેલા છે. તો આપણે આ ઢાબે ઉતરી અને આ થોડો નેસું પડતું હતું ને એટલે પતંગ બધા આપણે કાપી લાગતો હતો. તો આપણે હવે આ ઢાબે જવાનું છે પતંગ ચકાવવા, કારણ કે એ બે માનું છે એટલે અહીંયા કને આપણે પતંગ ચકાવવા જવાનું છે. હવે એમ શું કરો પાછળ?
કઈ નહીં, લકી કાઢી દીધા પેરો તો.
એ તો ઘડિયાળને લકી કાઢીને મેલી હતી, પતંગ બરોબર નતા સકાતા ને એટલે. અને હવે આપણે જવાનું છે બીજે ઢાબે.
તો આપણે એક ઢાબેથી બીજે ઢાબે હવે આવી જશે અને આ થપ્પો પતંગો લાવી છે. ઓલી પતંગો બધી હતી ને કપાઈ રહ્યા છે અને આ બીજી પતંગો નવી લાવી દીધી. તો જેટલી બોળી છે કેવું તારે?
ચલો ઓલા ઢાબે ફટાફટ આવી જાઓ, ફટાફટ હેડો.
તમે અડો મેં આવારા પડતી નહીં હો.
આપણે ઈ ઢાબે હતા અને આપણે આ ઢાબે આવી જશે ને હવે પતંગ ચકાવવાનું ચાલુ કરવાનું છે. જો આ બધું ખૂબ બધી પતંગ ચકે છે, પણ પતંગ ચકાવતા ચકાવતા એક વસ્તુ જોવા મળે. આ ચેવો મસ્ત નાનચુક છોકરો માટેનો જોરદાર ટેન્ટ છે. મજા આવી ગઈ જોઈને, દિલ ખુશ થઈ ગયું. ચેવું મસ્ત છે. જો આપણે હવે આઈકન ચકાવવા આવી જશે. પહેલા તો બધા કાપી નાખતા હતા અને આઈકને છે ને હવે આપણે પતંગ એક ચકાવવાની ચાલુ કરી નાખી છે અને બીજી હવે ચકાવવાની ચાલુ છે.
આપણે ગામડા વાળા છોકરા ચાર રમતા હોય, સિટી વાળા છોકરા તો ખરી ચેવું રમવાનું.
આપણે તો રેતમાં રમીને મોટા થઈ રહ્યા, એને એક અંદર ટેન્ટ બનાવ્યો છે મસ્ત મજાનો.
આપણે છોકરા હું ભાળે નહીં કોઈ દાડો. મેં કેટલું પડ્યું તો ગાડી પડી છે, પતંગ, માંસ ને કેટલું ભેળું કર્યું અંદર માલિક.
પતંગ અંદર તો પતંગનો થપ્પો પડ્યો છે. આજુ પતંગનો અંદર આખો થપ્પો પડ્યો છે. જો જોરદાર મસ્ત નજારો જોજો અત્યારમાં કેટલી મસ્ત.
ગ્રાઉન્ડ છે લ્યા.
અમાર મલિક ને તો આ છે ને હવારની આજ રામાયણ છે. જાજો એ પતંગ ખાલી રે, આઈકને પતંગ ખાલી રે જો આયો. આ જો કેટલા મસ્ત પતંગ કર્યા છે. આજ તો આખું વાદળ છાયા આમ કેવું જોરદાર આમ રંગબેરંગી આખું થઈ ગયું છે મસ્તનું મસ્ત અલગ મજા આવે. આપણે આ નિકુલભાઈ જો આપણા માટે મસ્ત ખુરશી પણ લાયા છે, ગમે એમ બેહો. તો આ છે ને અહીં નવરાત્રી જવા છે મસ્ત, અને અહીં શંકર ભગવાનનું અને ગોગા મહારાજનું આ મંદિર છે. આપણે અંદર જવરાય તો જઈને પછી તમને દર્શન કરાવો, પણ અહીં ઉપરથી તો બતાવી દઈએ. શું કરો રહા?
પાર્લર ક્યાં થઈ જાય?
હમ શું ઓય
પાર્લર ઘણું છેટું છે. આ તો બધા થપ્પો કાઢ્યો, કબન બધો બે હું તાકો એવી કબન બધો, એવી કબન બધો તો આ ગોમ ની કાપી નાખું.
હા તમે માલિકો કરો તો પતંગ તો શીખે.
આમ ભારો છે અને વાયરો છે એટલે.
આ જો હરેશે પતંગ થકાયું મસ્ત જઈ જોલા. આ જો આ હા હા તડાકા મારે રો તડાકા. ચેમ લકી લાવો ગાડી હોય તો લાવ, હું પકડી રાખું પતંગ. હું પતંગ પકડી રાખું, તમે ઓલું કરો.
હા, ચા.
લાય.
આ હા હા હા, મજા આવે રહ્યો પતંગ ચકાવવાની.
કાપુ લાલ ગુલાબી.
ખૂબ પતંગ ચકાયો ને હવે પતંગ ઓલો નથી થતો ને ભાઈએ પતંગ ચકાવી, મસ્ત પતંગ ચકાવી. આપણા કામની પતંગ છે તો જે મસ્ત ચકાઈ રહી છે હવે.
પતંગ કાપીને કેવું લાગે રૂ?
હા હા, બાકી મજા આવે રહી. એ ચાઇના નો દોરો તો આપણે હાથ હતો ને, જો તે મસ્ત કાપી લાગી પણ.
ચા સાકેરો છે, ઓલો સાકેરો ઠેઠ. આ તો મનુ બે પતંગ કાપે હે ને ચેટલી ખુશ થાય રહી છે.
આ બસ મજા.
કેવું મજા આવી બે પતંગ કાપીને?
આ તાર ભૂદો અટકા અટકા કરતો હતો ને ત્યાં ભૂદો નામ કરીને હાડ ખોજી ગાલી અને હવે આ મોલી કરીને ના કપાય ઘરના લીધે.
એ ઘરનું પતંગ ના કાપતી.
બધા આવી ગયા બે પતંગ કાપે એટલે.
બે પતંગ કાપી લે છે ને?
હા, હવે પેલા પતંગ નહીં કાપવાના આવી છે.
કાપ્યો. આ જો આ બાજુ મૌલિકની પણ પતંગ ચકાવે રહે. ચેલો કાપે મૌલિક?
બે.
બે કાપે ને ઠીઠા છે. મૌલિકનું પતંગ તો બહુ ઊંચું ચકેરું છે પણ હા, મને પતંગ ચકાવતા નહીં આવડતો, ખેંચતી નહીં, ઢીલી નહીં મળતી તો પાંચ પાંચ
પાંચ પતંગ કાપે પાંચ.
ચેવું રહ્યું પાંચ પતંગ કાપી?
મજા આવી ગઈ. બાકી આમ ડીજો હતો તો રમવા મદદ પડે છે ને એવું લાગે.
કરે વાંસો મેલ થોડુંક.
તો આપણે હવે અહીંયા પતંગ ચકાઈને હવે નહીં જશે ને હવે બજારમાં જવા તો નાસ્તો કરવા અને નાસ્તો કરી અને પછી આપણે રાસ્તા ઘર તરફ.
ચેવું રહ્યું મને પતંગ ચકાવવા મજા આવી કે નહીં?
બહુ મજા આવી ગઈ. મેં તો પાંચ પતંગ કાપી, પાંચ, બાકી મસ્ત મજા આવી ગઈ હો. આહા, દિલ ખુશ થઈ ગયું.
એવું
હેડો તારા મસ્ત નાસ્તો કરાવી નાખો ખારો.
હેડો તો જો સારી જગ્યા મળી, નાસ્તો કરી નાખો.
આપણે એસાર ઓલા ફુગા લઈ જાવ, પેલા ફુગા રે વાતા લઈ લઈ રે ફુગા મસ્ત. હા, ઓલી ગુડી હારું ને બે હારું કરી.
આપણે સણા લેવાના છે હવે. મને સણા લેવા પહેલાથી ચેક કરેલી હતી.
મારે કિસ્મત છે ને આવો છે આમ તાર સણા જોડે નહેરો ના ચોકા.
લઈ લે રાઈટ.
200 ના કિલો તો કેટલા કરો તમે? આના કેમ આટલા મોંઘા હે?
આજ મુકાવો.
આજે કે કાયમ?
આજે આજે કાયમ.
અમારે તો 50 રૂપિયા ના કરો ઘરે ખાઈ એવા સૂચન. સણા ચલા 200 રૂપિયા કિલો, 200 રૂપિયા કિલો હતા. આપણે 50 રૂપિયાના લીધા છે. બકરી સણા ખાવા આવી બા.
શું લેવા રમો? એકલું ચોકલેટ ચકડા
ઈ તો ઓલી કીટ કીટ એક છે.
કિટકીટ જેવી જ આવશે.
હા, શું લાવી ચોકલેટ? હવે શું ખાવું છે બીજું?
બીજું બનાવ.
એ એક તારા પપ્પાનું છે, એક હેતફીનું છે, એક મારું છે.
બે બે.
હવે તો પણ તારે આ નહીં ખાવાની? પકોડી લાવી તારે હારું ના ઊંધિયું લાવ્યું છે, આ જલેબી લાવી.
બે બે ગાવા.
હે, ઊંધિયું કાઢું.
એ શું કરે રી? આ જો મને ઊંધિયું કાઢે રી તાક તો થેલીમાંથી.
વાંધીઓ ગાડી મને થેલીમાંથી વાંધીઓ.
આવી રીતે બધું કાઢીને ભાતે એમ. તો આપણે ઉત્તરાયણ કરીને ઘરે આવી ગયા છે અને ખૂબ બધું કામ પડ્યું છે. હું બધું કામ કરી નાખું ઘરનું અને તમે અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખો અને ફરી મળીશું નવા એક બ્લોગ સાથે. Bye bye.